આજે આમ 3 દિવસથી, આજે 4, 5 અને 6, આમ જોવા જાય તો 8મી માર્ચ મહિલા દિન તરીકે ઉજવાય છે. 8મી માર્ચ શિવરાત્રિ પણ આવે છે. એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી એ 2 દિવસ પહેલાંથી આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને જ્યારે સામે લોકસભાનું ઇલેક્શન છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની સપોર્ટમાં બધી બહેનો નીકળીને એમને મોદીજી હૈ તો મુમકિન હૈ, આ સંદર્ભમાં એનજીઓ સાથે અને સાથે સાથે પાર્ટીની બહેનો જોડાઈને આજે સવારે એક વોકેથોન જેવું કર્યું છે અને એમના સપોર્ટમાં સૌ બહેનો છે, નારી શક્તિ વંદન એ બિલ પણ એમને પાસ કર્યું છે. એટલે બહેનો એમની જોડે આમ તો છે જ, સતત બહેનોની ચિંતા કરતા આવ્યા છે, એટલે હવે મેજોરિટીમાં બહેનો એમની જોડે જોડાયેલી છે અને એમના માટે ઘણી બધી યોજનાઓ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ લોન્ચ કરેલી છે. એના સંદર્ભમાં એમને સપોર્ટિંગમાં આમ કહેવાય તો આખો ભારત દેશ બહેનોથી એમની જોડે જોડાયેલો છે અને વડોદરામાંથી આ એક આયોજન કરવામાં આવ્યું છે સવારે નારી શક્તિ વંદન. આવતીકાલે પણ એક વિધાનસભા વાઇઝ બહેનોનું એક કાર્યક્રમ થશે, એનામાં પણ બધી બહેનો, પાર્ટીની બહેનો સાથે સાથે બીજી પણ બહેનો જોડાશે અને એમને શક્તિવંદનનો એક કાર્યક્રમ વિધાનસભા વાઇઝ લેવામાં આવશે. સાથે સાથે છઠ્ઠી તારીખે, 6ઠ્ઠી માર્ચે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આપણે પશ્ચિમ બંગાળથી બહેનોને એડ્રેસ કરવાના છે, ત્યાંથી રેલીને એડ્રેસ કરવાના છે. ઓલ ઓવર ઇન્ડિયામાં વિધાનસભા વાઇઝ બહેનો એમને સાંભળશે. શક્તિવંદનમાં સખી મંડળોને પણ ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે. સખી મંડળોને પણ ઘણા બધા લાભ મળવાના છે. એટલે સખી મંડળોની બહેનો સાથે સાથે પાર્ટીની શુભેચ્છક બહેનો અને એનજીઓસ બહેનો વિધાનસભા વાઇઝ નરેન્દ્રભાઈ મોદીજીને, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને સાંભળશે બેસીને. એટલે 8મી માર્ચ શિવરાત્રિના હોવાથી, એટલે આમ કહેવા જાય તો 6ઠ્ઠી માર્ચ એક મહિલા દિન તરીકે પાર્ટી તરફથી ઉજવવામાં આવે છે અને બધી બહેનો નરેન્દ્રભાઈનો જે એડ્રેસ કરશે એ સાંભળશે.
ભારત.